રામ રામ ડાયરાને. તો આજે આપણે બીજી વાત કે જ્યાં બળદા રાખીએ છીએ ત્યાં આપણે મગફળીમાં સાહણું હાંકવાનું છે. તો આપણે વિદેશ પાડીએ તો આ છે સાહણું. સાહણું આપણે તો બધા વધારે અહીં મૂકી દીધા છે. સાહણું આ છે ઢોહરું. તમારે ત્યાં આને કઈ ભાષામાં શું કહેતા હશે કોમેન્ટમાં જણાવજો. હાથીનાળ અને આપણો ખોટી અને ખરીફો બધું આપણે લઈને મૂક્યું છે. હવે બળદાને લઈને આવીએ તો આપણા હાવજ શેર જે કયો કંઈ તે બધું આ એને લઈને આવ્યા છે. પાણી પાઈને એને આપણે જોડવાના છે. તો આપણે સાહણું મૂકીને પહેલાં બેલી હાંકીને કહીશું કે સાહણું આવી ગયું હતું, પણ વરસાદ પડ્યો હતો તો હવે પાછું પ્લાન ફેરવીને હવે બેલી હાંકવાનું ચાલુ કર્યું. તો દાદા અને ચોથા મારા મોટા બાપુ બે હાંકે છે બેલી. તો જોઈશું આપણે કેવી રીતે હાલે છે બેલી.
જો તમે પણ આવા વીડિયો જોવા ગમતા હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે મૂકેલા વીડિયો તમને નોટિફિકેશન દ્વારા પ્રાપ્ત થાય. જય જવાન, જય કિસાન. જેમ બને તેમ વધુમાં વધુ શેર કરજો અમારા વિડીયોને.